તો ગાઈસ, આ જીવનપુરાનું નારું દેખી શકો છો તમે. તો ગાઈસ, તમે પેલા બ્લોગમાં જોયું હશે, તલાવ એકદમ સૂકું હતું અને આ હવે ફૂલ થઈ ગયું પાણી, દેખી શકો છો. જો ગાઈસ, એકદમ મસ્ત પાણી. જો ગાઈસ, પાણી દેખાતું હશે તમને, બધું પાણી નાડું આવી ગયું છે, તો બતાવું તમને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા લોકો? આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. તો આજે બ્લોગ શરૂ કરીએ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચાલો આગળ બતાવું તમને. તો ગાઈસ, તમે દેખી શકો છો, વરસાદ પડ્યો, બધું પાણી પાણી થઈ ગયું છે. બતાવું તમને આગળ. અને જઈએ છે પાણી જોવા અમે. ચાલો આગળ બતાવીએ તમને. જુઓ ગાઈસ, પાણી દેખાતું હશે તમને, બધું પાણી નાડું આવી ગયું છે, તે બતાવું તમને. અને જુઓ ગાઈસ, ફૂલ પાણી છે એકદમ. આ જુઓ ગાઈસ, એકદમ પાણી આવી ગયું છે. જુઓ ગાઈસ, પાણી આવી ગયું એકદમ નાડું. થોડુંક ઓછું થઈ ગયું પાણી. સાચી બા, પાણી ઓછું થઈ ગયું, છેલ્લે લગન પાણી હતું ઠેઠ. તો ગાઈસ, પાણી તો ઓછું થઈ ગયું છે, ઠેઠ આગળ લગીન પાણી આવી ગયું હતું. અને બધા જો.
તો ગાઈસ, તમે પેલા બ્લોગમાં જોયું હશે, તલાવ એકદમ સૂકું હતું અને આ હવે ફૂલ થઈ ગયું પાણી, દેખી શકો છો, એકદમ ફૂલ થઈ ગયું છે ગાઈસ. તો ગાઈસ, અમે નદી જોવા હશે, તમને બતાવું નદી પાણી કેટલું આવ્યું છે તે બતાવું તમને. ચાલો આગળ. તો ગાઈસ, દેખી શકો છો પાણી ફૂલ એકદમ લાગે છે. નજીક જઈને બતાવે તમને. જુઓ ગાઈસ, પાણી નદીમાં પાણી ફૂલ કરીશ. આગળ બતાવું તમને ગાઈસ, પાણી એકદમ ફૂલ થઈ ગયું છે. જવો જ અને આ બાજુથી પાણી આવે છે બીજું, એકદમ ફૂલ પાણી. જો ગાઈસ, એકદમ મસ્ત પાણી, એકદમ ફૂલ પાણી છે. ઓરસંગ નદી છે ગાઈસ. બોલતા તો કે હવે બોલતા નહીં રહો ગાઈસ. આ ટીમમાં શું કે છે હે?
દોસ્તાર નામ લાગતું વાત કરે. રોશનભાઈ નું આવું કેવું છે કે હમણાં પાણી આવે છે.
આવાથી આ પાણી આવાથી આખી.
જુઓ ગાઈસ, એકદમ મસ્ત પાણી.
જય નહીં તો.
જુઓ ગાઈસ. તો ગાઈસ, આ જીવનપુરાનું નારું દેખી શકો છો તમે.
તો ગાઈસ, આજના બ્લોગમાં આટલું અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજો બ્લોગ કન્ટિન્યુ આવશે ગાઈસ. તો મળીએ નવા બ્લોગમાં અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા બ્લોગ આવશે તો તમે તો પહેલાં જોઈ શકો.